સર્વપક્ષીય વિવિધ સંગઠનો અને ધોળી તલી સમાન ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો, આપ સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સમય બહુ થઈ ગયો છે, હજી વક્તા બોલવાના છે. હું મારો વિશેષ ટાઈમ ન લેતા અગાઉના વક્તાઓએ જે વાત કરી એમાં હું મારો સૂર પુરાવું છું. બધા જ આપણા આગેવાનોની ચિંતા છે કે આવનાર સમયમાં સમાજ સંગઠિત બને, શિક્ષિત બને અને રાજકીય રીતે હમણાં બળદેવજીએ એમના ભાષણમાં કીધું કે જે સિનિયરો છે એને આગળ મૂકો તો જગ્યા થાય. એટલે ક્યાંક ને ક્યાંક જે સિનિયોરિટી પ્રમાણે છે, જ્યાં એમને મદદ કરવાની થતી હોય ત્યાં રાજકીય રીતે અને શૈક્ષણિક રીતે સમાજ એક એક સાથે મળીને એમને મદદ કરે. હમણાં ગઈકાલે બનાસકાંઠામાં દિયોદર મુકામે આઠ જેટલા તાલુકાના વરિષ્ઠ આગેવાનોને બોલાવ્યા. એમાં જગદીશભાઈ અમે બધા હતા કે આપણે સરકાર તો વિવિધ યોજનાઓ અને સરકાર સરકારનું કામ, દરેક સરકાર પોતાનું કામ કરે, પણ સરકાર વગર આપણે સમાજમાં કયા કયા સુધારા લાવી શકીએ જેથી કરીને સમાજ એ પ્રગતિના પંથે બીજા સમાજની હરોળમાં ઊભો રહી શકે. તો એમાં અનેક પ્રકારના સૂચનો થયા, ચાહે ડીજેની વાત બંધ કરવાની વાત હોય, અંધશ્રદ્ધાની વાત હોય, વ્યસનોની વાત હોય, સમયાંતરે સમાજમાં જે રીત રિવાજો છે, લગ્ન પ્રસંગ હોય, મામેરાનો પ્રસંગ હોય કે બીજા પ્રસંગો હોય, શુભ પ્રસંગો હોય, તો એની અંદર આપણે જે પહેરામણી હોય તો એ કપડાને બદલે રોકડમાં આપવી, ક્યાંક લગ્નમાં એનો જે આપણે સમાજે જે નક્કી કર્યું હોય એ પ્રમાણેનો એનું જે બંધારણ કર્યું હોય એનો અમલ પૂરેપૂરો થાય. હમણાં સાહેબે ગઈકાલે વાત કરી કે સમાજમાં ત્રણ ચાર પ્રકારના પ્રસંગો થતા હોય છે. એક પૈસાવાળા હોય, એક મધ્યમ વર્ગ હોય, એક ગરીબ હોય, એક જેની પાસે છે પણ એને પોતાને બીજાને સમાજનો જે મધ્યમ વર્ગ છે એને બંધારણ એટલા માટે જરૂરી છે કે એ બંધારણના હિસાબે એને પોતાને જે ખર્ચા માટેનું એક લિમિટ નક્કી કરેલી છે, એટલું કરે તો એને સમાજમાં જે બળ મળે અને બળ મળે ને એટલા માટે કરીને દરેક વિસ્તારમાં આર્યા જે આપણે સામાજિક બંધારણો જે કરવાના છે એમાં દરેક જગ્યાએ બળ મળે. માણસા તાલુકાને હું અભિનંદન આપું. હમણાં હું વાંચતી હતી, એમને ડીજેથી કરીને પેરામણીથી કરીને એક સૂત્રતા થાય એના માટે કરીને અનેક સારા કામો કર્યા છે. એટલે માણસાની સમગ્ર ટીમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. અમે પણ ગઈકાલે જ્યારે આ કર્યું ત્યારે પહેલાં અમે ગઈકાલે સો માણસો ભેગા થયા, હવે દરેક તાલુકાએ પાંચસો ભેગા થઈશું અને પાંચસો ભેગા થઈને દરેક વાહ દીઠ અને ગામ દીઠ જઈને મોડલા વાઇઝ એ એની સંમતિ લઈશું કે ભાઈ આ સમાજે બંધારણ કર્યું એ બંધારણમાં તમારો ટેકો છે, એવા દરેક આગેવાનની સહી થાય, મોડલા વાઇઝ એનો મોબાઈલ નંબર આવે અને પછી એને અમલમાં મૂકીએ. નહીતર કે ભાઈ આ તમે કર્યું એમાં અમારે શું લેવા દેવા.
આ ભાઈ બંધારણ કર્યું, પણ નીચેના છેક તળિયા સુધી માણસની એની સંમતિ ના હોય ત્યાં સુધી એનું અમલીકરણ થતું નથી. એટલે તળિયા સુધી પહોંચવા માટેની અમારી મહેનત કરીને, સંઘર્ષ કરીને જે મજૂરી કરવી એ અમારી તૈયારી છે. અને અમે સ્ટેજ ઉપર બે બેઠાયેલા માણસો એ કે આગેવાનો બંધારણ નથી કરતા, પણ આ બંધારણ સમાજ કરે છે અને સમાજ કરે છે એટલે એનું પાલન પણ સમાજે કરવાનું આવનાર સમયની અંદર રહેશે. ત્યારે બહેનો મોટી સંખ્યામાં હાજર છે. અહીંયા હમણાં આપણે માનસીનું સન્માન કર્યું. મેં જ્યારે ભાભરની અંદર ફંક્શન હતું એ ટાઈમે યાદ કરી હતી કે ઠાકોર સમાજની દીકરી એ નાસા અને અમેરિકા જાય અને ત્યાં રોકેટ કઈ રીતે બને, રોકેટમાં બેસવાથી આપણને શું ફીલ થાય. અત્યારે મેં એની પાસે દસ પંદર મિનિટ કાઢી એના જે વિચારો જાણ્યા. એ અત્યારે ત્રણનું સિલેક્શન થયું, એમાં ઠાકોર સમાજની દીકરી માનસી અને માણસાની દીકરી અમેરિકા જઈને આવે અને એને દસ વર્ષનો વિઝા મળે એ આપણા માટે સૌથી મોટી ગૌરવની વાત છે. અનેક દીકરીઓમાં એનું સ્કિલ છે, એનામાં તાકાત છે. હું તો એવું માનું છું જગદીશભાઈ ઠાકોર સાહેબ, અલ્પેશભાઈ, કે સમગ્ર ઉત્તર ગુજરાતમાં સર્વે કરવામાં આવે અને સર્વેના આધારે માનસી જેવી કેટલી દીકરીઓ છે કે એને મનોબળની જરૂર છે, એને વ્યવસ્થાની જરૂર છે, એને ક્યાંક સમાજે મદદ કરવાની જરૂર છે. આવા લિસ્ટ બનશે ને તો ભારતને આઝાદ કરવામાં ગાંધીજી એક જ હતા, પણ પછી એની સાથે તમામ દેશના લોકો જોડાણા. એમ સમાજમાં પરિવર્તન લાવવા માટે માનસી જેવી દસ પંદર દીકરીઓ હશે ને તો વીસ પચીસ વર્ષે આખે સમાજનું પરિવર્તન થવાનું છે. આ બધું કાંઈ તમે એમ ગણો કે એના વેગન ભરા જ ના હોય, વૈજ્ઞાનિકો હોય તો સીમિત હોય, પણ જ્યારે મેં કીધું કે એક જ જાહેર જીવન એવું છે કે એની અંદર કોઈ ક્વોલિફિકેશનની જરૂર ના પડે, ક્યાંય મેળ ના આવે ત્યારે આવી પછી એમ નટુજી ડૉક્ટરમાં મેળ ના આવે, વૈજ્ઞાનિકમાં મેળ ના આવે, નોકરીમાં ના મેળ આવે, એ પણ જરૂરી છે. આજે આ સમાજના આટલા આગેવાનો એક સ્ટેજ ઉપર આવીને એમને અલગ અલગ સંસ્થાઓ ઊભી કરી, મહેનત કરી, સંગઠનો બનાવ્યા, સમૂહ લગ્નો કર્યા, શૈક્ષણિક સંસ્થાઓના માધ્યમથી અનેકનું ભવિષ્ય ઉજ્જવળ બન્યું. જો એ સ્ટેજમાં વાળા એ કંઈ ના કર્યું હોત તો એટલું ના થયું હોત, પણ આવનાર સમયની અંદર એનાથી પણ આપણે કઈ રીતે મજબૂત કામ કરીએ અને એમાં સૌથી વધારે યોગદાન એ મહિલાઓનું જોશે. આપણે ગમે એટલું બંધારણ સાહેબ કાલે સૂચનો કરતા હતા કે તમે આ બધામાં હાથો પાડો છો કે આપણે હગાઈમાં એકવીસ જણી જવાનું, જાનમાં સો જણી જવાનું, મામેરામાં સો જણી જવાનું, જાહેરમાં મામેરામાં દોઢ લાખ મૂકવાના, આ બધું આપણે નક્કી જ કર્યું, પણ કે ઘરે પૂછ્યું કે નથી પૂછ્યું? યા તો એક અમારી બાજુ એમ કહેવત છે કે બારે ગમે એટલા આપણે પાવર કરતા હોય પણ ઘરે ભેંસ વેચવી હોય તો એ નક્કી ના કરી કે ઘરે જ પૂછવું પડે કે વેચવી કે નથી વેચવી એમ.
બધે આવું છે? આ તો સ્ટેજ વાળા એમ કહે કે બધે એવું જ છે, અમારે એવું જ છે એમ. અને એની સત્તામાં ભાગીદારી, સંમતિમાં ભાગીદારી, શિક્ષણમાં ભાગીદારી અને તમામ અંધશ્રદ્ધાઓ કે કોઈ પણ ક્ષેત્ર હોય તો આજે આ રાજકીય હું વાત કરું તો પચાસ ટકા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એમાં પચાસ ટકા મહિલા અનામત આવનાર સમયમાં લોકસભા અને વિધાનસભામાં બે હજાર ઓગણત્રીસમાં એનું અમલીકરણ થવાનું. આપણી પાસે પાવરફુલ મહિલાઓ વિધાનસભામાં, લોકસભામાં એ પોતાના બળ ઉપર જઈને ત્યાં પોતાની વાત રજૂ કરી કે એવી દીકરીઓ નહીં હોય તો પણ આપણી પસંદગી નહીં થાય. પણ એ પણ જરૂરી છે રાજકીય રીતે. હવે ધારો કે જિલ્લા તાલુકા પંચાયતમાં વતીમાં ચાલે, પણ વિધાનસભામાં લોકસભામાં વતીમાં નથી ચાલવાનું. અને નથી ચાલવાનું એટલે એ પ્રમાણેની દીકરીઓ આપણે રાજકીય રીતે પણ તૈયાર કરવા માટેની આ વર્તમાન સમયની માગ છે. ત્યારે મને હમણાં ચીઠી લખીને આપી કે ભાઈ અંધશ્રદ્ધા માટે કરીને થોડુંક બેન કહેજો. તો અંધશ્રદ્ધામાં એટલું જ કહું કે આ દુનિયાની અંદર જ્યાં હમણાં બળદેવજી કહેતા હતા કે કેનેડા એમની દીકરીને મેલી, એમને અનેક આપણા સમાજના આગેવાનોના દીકરા દીકરીઓના ભણતર માટેની વાત કરી. ત્યારે હું તમને અંધશ્રદ્ધા માટે એટલું જ કહું કે તમે જેટલા દેવને માનો એ બધાય દેવની છબી લાવીને પચાસ સો રૂપિયાની દીવાબત્તી કરજો, પણ જ્યાં સુધી તમારે ત્યાં લક્ષ્મી માતા અને સરસ્વતી માતા આ બે દેવીઓ ના આવે ને ત્યાં સુધી આપણો ઉદ્ધાર થવાનો નથી. એટલે પહેલી સરસ્વતીને લાવો અને પછી સરસ્વતી આવે એટલે ઓટોમેટિક લક્ષ્મી ભેગા આવશે. આપણે જગદીશભાઈ કે ચોર્યાસી નું ખાતું છે આ ઠાકોરાને, એમાં ચોર્યાસી દેવ ખરા, પણ એમાંથી લક્ષ્મી અને સરસ્વતી જેટલા પ્રમાણમાં જુએ એટલા પ્રમાણમાં નથી. આ બે દેવીઓ લાવવી કે ના લાવવી? તો એના માટે મહેનત કરવી પડે કે ના કરવી પડે? છોકરા છોકરા દીકરા દીકરીને ક્વોલિટી વાળું શિક્ષણ આપવું પડે કે ના આપવું પડે? અને તમે આખો દાડો તમે બળદેવજી ઉપર, ગેનીબેન ઉપર, અલ્પેશભાઈ ઉપર, જગદીશભાઈ ઉપર, ના નટુજી ઉપર, ના બધા ઉપર ભરોસો રાખીને બેહો અને તમારો છોકરો બારમું ભણેલો હોય અને કોલેજ બહુ બહુ તો હમણાં ધવલસિંહે કીધું કે કોલેજ સુધી પહોંચ્યા હોય અને હવે તમે કોલેજ કરેલો છોકરો હોય કે બારમું ભણેલો હોય અને હવે તમે આ બધાને ફોન કરીને એમ કહો કે મારા છોકરાનું થોડું ધ્યાન રાખજો ને સરકારી નોકરીમાં, જો એમનાથી ધ્યાન રહેતું હોય અને એ પ્રમાણે ચાલતું હોય તો આ પંચોતેર વર્ષમાં માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી હતા, અહીંયાથી કરીને આ કેબિનેટથી કરીને હું પંચોતેર વર્ષનું રાજકારણ ગણાવું તો આ બધાના છોકરા એક કલેક્ટર કે મામલતદાર કે ટીડીઓ ના હોત?
આ ના હોતા બધા બેઠા ગયા અને પેલું એનું કરો કે ના કરો તેમ, એટલે એમ નથી થતું ભાઈ. એ કરવા માટે આઈએએસ ને આઈપીએસ ની એક્ઝામ પાસ કરવી પડે અને આઈએએસ આઈપીએસ ની એક્ઝામ પાસ કરો ને તો સિલેક્શન થાય. ઠીક છે, ક્યાંક સહકારી માળખું હોય એટલે એકાદ આપણે કોઈ લાગવગ કે મિત્રતાના નાતે સહકારી માળખામાં લાગવગ કરીને નાના મોટી નોકરી મળે. બાકી મામલતદાર, ટીડીઓ ને આઈએએસ ને આઈપીએસ બનાવવા હોય તો આપણે એ પ્રમાણેનું ભણતર એ આપણે દીકરા દીકરીઓને આપવું પડે અને વ્યવસ્થાઓ જરૂરી છે. પણ આખો દી બીજા ઉપર રાહ જોઈ અને બીજાનું અનુકરણ, જે જે પરિવારો કે જે સમાજો આગળ નીકળ્યા એનું થોડું આપણે અનુકરણ કરીએ. આજે આપણે કેમ માનસીને અભિનંદન આપ્યા? હું તો અભિનંદન આપું છું એ એસવી એસવી ચૌધરી જે કેમ્પસ છે એના વહીવટકર્તાઓને હું અભિનંદન આપું છું, એ પ્રિન્સિપાલને કે ઠાકોર સમાજની દીકરી એ ઇન્ટરવ્યુમાં એટલા વિદ્યાર્થીઓએ જે ઇન્ટરવ્યુ એના લેવામાં આવ્યા, એની પરીક્ષા લેવામાં આવી જ્યાં નાસા જવા માટે, અને એટલામાંથી આ દીકરી ત્રણમાં જે ત્રણ પાસ થયા એમાં ગઈ, તો એને કોઈ આમાંના નેતાઓની કોઈની ભલામણ નથી માગી માનસીએ. જ્યારે એને અમેરિકા જવા માટે એને વિઝાની ના બધી પ્રોસેસની પરીક્ષા અને ઇન્ટરવ્યુ પાસ કર્યું એ ટાઈમે આમાં અમને કોઈને ખબર નથી. મને હરિભાઈ ચૌધરીએ ફોન કરીને કીધું કે બેન, તમારા સમાજની દીકરી એ અમે નાસા ત્રણ સિલેક્શન થયા એમાં આ ઠાકોર સમાજની દીકરી છે, એટલે તમે આખો દી અમાર અમારું કાંઈ સમાજવાળી ના કર્યું ના કર્યું તો કાંઈ નહીં થાય, હજીએ ના પાડું. અત્યારે ભૂતકાળમાં નથી થયો, વર્તમાનમાં એ પ્રમાણે નથી થયો અને ભવિષ્યમાં નથી થવાનું. તમે આખો દી ગમે એટલી અમને ગાળો બોલો તો બોલે રાખજો, તમારે કાંઈ કરવું નહીં. અને આગેવાનોને આગેવાનોને ગાળો બોલવી, આને શું કર્યું, ફલાણે શું કર્યું, ઢેકણે શું કર્યું. હા, તમે આગેવાનને મદદ કરી છે તો એનો પૂરેપૂરો સમાજ ઉપર તમારો બધાનો અધિકાર છે. જે મદદ મળવાની હોય ના કરે તો સ્વાભાવિક છે ખોટું લાગે. ધારો કે બે હજાર સત્તરમાં હું ચૂંટણી લડતી હતી, આખો સમાજ એક થયો, સેનાનું એની અંદર પીઠ મનોબળ મળ્યું, સમાજના દીકરા દીકરો એસી થી પંચ્યાસી ટકા વોટિંગ કરાયું, એટલે હું ધારાસભ્યથી સ્વાભાવિક છે એમની મદદ ના હોત તો ધારાસભ્ય ના થઈ શકો. પછી તો બીજી વખત, ત્રીજી વખત, પણ એક વખત જ્યારે પૂરેપૂરું એનું પીઠબળ મળ્યું ત્યારે આપણે એટલા સુધી પહોંચી શક્યા. અને સાહેબ, મને પોતાને યાદ છે કે બે હજાર સત્તરની ચૂંટણી હું લડતી હતી ને એ ટાઈમે ભારતનું આપણું છેલ્લું ગામ અને વા વિધાનસભાનું છેલ્લું ગામ રાઘાનેડા, એમાં બળદેવજી આવેલા, જગદીશભાઈ ના બધા આવેલા એક સોલારના પેલા માટે. બે હજાર સત્તરમાં એ હોયા સો ટકા ગામ ઠાકોરાનું છે અને હોયા સો ટકા ગામ ઠાકોરાનું ત્યાંના યુવાનોએ બહારથી મતદારો લાવવા માટે કરીને પંદર દાડા મારા માટે કરીને કોલસા પાડ્યા હતા અને કોલસા વેચીને એ બીજેથી મતદારો રહેતા હતા એના એને અહીંયા મતદાન મથક સુધી રાઘાનેડા સુધી પહોંચાડ્યા હતા. એ મારા દિલમાં આજે પણ એમના માટે ભાવના હોવી જોઈએ અને ગમે સ્ટેજે જોઉં ને તો એમના માટે મારો ભાવ કે મારે એમના જે કંઈ એમનું ઋણ છે, આ માણસા જિલ્લામાં નોકરી કરતો મજૂરી અર્થે આવેલો માણસ એ બનાસકાંઠાની અંદર એના બૂથ ઉપર મતદાન કરવા આવે ને ત્યારે એ પોતાને એમ લાગે છે કે મારે ગેનીબેન માટે મતદાન કરવા જવું છે અને ક્યાંક એનો વારો આવે, ક્યાંક એને મદદ કરવાની હોય ત્યારે એ દિવસ એ આગેવાનો હોય ને અમારે બધે યાદ રાખવો પડતો હોય છે. અને ભૂલી જઈએ તો પછી એ ગાળો ના બોલે તો શું કરે, ક્યાંક ભૂલી જાય એટલે ગાળો ખાવી પડે. વાત તો તમારી વ્યાજબી માગણી હોય અને એમાં મદદ ન થાય તો ક્યાંક અમારી ફરજ એ અમે અદા કરવામાં ચૂક્યા છે એવું પણ હું પોતે સ્વીકારું છું. ત્યારે આજ મોટી સંખ્યામાં હું ખરેખર સાહેબ આયોજકોને અભિનંદન આપું કે તમારે સમાજનું બંધારણ કરવું હોય, તમારે વ્યસન મુક્તિની વાત હોય, રાજકીય વાત હોય, અંધશ્રદ્ધાની વાત હોય, તમામ સમાજના સુધારા માટેની વાત હોય, આજ જ્યારે આ માણસા તાલુકાએ અને આ ગામે જે પચાસ ટકા મહિલાઓ હાજર રાખી છે એવી સમગ્ર ગુજરાતમાં મહિલાઓ હાજર હશે તો એનું પરિણામ ઝડપી આવશે. જેમ કે તમારે પેલી અંદરની ઘરની સંમતિ છે, સર્વસંમતિ ક્યાંથી થાય કે ઘરેથી, એ ઘરેથી સર્વસંમતિ થશે તો જ એને સમાજનું બંધારણ કે આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટા સુધારા કે સમાજલક્ષી કામ કરવાનું છે એની અંદર આપણાને ઘણી સરળતા રહેશે. ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું સમગ્ર ટીમને, દાતાઓને. આમ તો શરૂઆત અમે બનાસકાંઠાવાળી કરી હતી, ભલે અમે આમ તો વકીલ સાહેબ બળદેવજી ભલે પછાત હોઈએ પણ કાંઈક રાજકીય કે સામાજિક શરૂઆત કરવાની હોય ને તો એનો ઝંડો બનાસકાંઠાએ ઉપાડ્યો છે, ચાહે વ્યસન મુક્તિનો હોય, ચાહે અત્યારે સમાજને એક કરવા માટેનો હોય. મને જ્યારે હરૂપજી મંત્રી બન્યા એ ટાઈમે અમે સન્માન કર્યું એટલે બધા મીડિયાના બધાના ફોન આવ્યા કે બેન આની અંદર શું છે? મેં કીધું બધા ભાષણ કરે છે કે એક આગળ જતો હોય ને તો એને મદદ કરજો, એનો પગ ના ખેંચતા. એટલે કીધું શરૂઆત અમે અહીંથી કરી છે એમ કોઈક આગળ જાય ને તો એને આગળ મૂકવા માટે ને એને સન્માનિત કરવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે પાડોશી ધર્મ અપનાવ્યો છે, સામાજિક ધર્મ અપનાવ્યો છે અને એક તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા રહી છે કે કોઈ પણ પદ ઉપર જ્યારે જાય ત્યારે એને અભિનંદન આપીને એને કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટેની તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા છે. પણ ઘણી વખત તો લોકશાહીની તંદુરસ્ત પ્રણાલિકા બળદેવજી હોય પણ ક્યાંક સમાજના કામમાં કે મિટિંગમાં જવું હોય, શૈક્ષણિક પ્રોગ્રામ હોય, વ્યસન મુક્તિનો હોય, સ્નેહ મિલનનો હોય ને તો એ મારું બેટું પૂછીને આવવું પડે. હું અહીં છું કે ના છું? હે, એટલે પણ ચાની બીક લાગે છે તારા, કદાચ બીક લાગે તો સમાજ સમાજ છે, પરિવાર છે, અને બહુ બહુ તો સત્તામાંથી ઓલું કરી નાખશે, ના પૂછીને દાવું પડતું હોય, સત્તા લઈને શું કરવાની, એના કરતા ના હોય હારી. ત્યારે આ બધી ગુલામીઓમાંથી બહાર નીકળવાની જરૂર છે. અને રાજકીય તમે તમને મળશે તો સમયને સંજોગે, આજે સમયને સંજોગે મળે, સમાજનું સંગઠન હોય તો મળે, તમારો પુરુષાર્થ હોય તો તમને મળે. અને ક્યાંક ક્યાંક હાલામાં ના હમાતું હોય ને તમારા ઉપર કોઈ રાજી નથી, પણ ચાય મેળ કે હવે આર્યું આ સંખ્યાના બળે આટલું હાચવવું પડે ને તો એટલા પૂરતું. બાકી એક સમય હતો મુખ્યમંત્રીથી કરીને કેબિનેટ મંત્રીઓ હતા, અને અત્યારે મિટિંગમાં પૂછીને દાવું પડતું હોય તો એનાથી હવે આનાથી તો બીજો આ આ વર્તમાનથી સમય છે એ ગુલામીનો, એનાથી વધારતો સમય બીજો કોઈ આવવાનો નથી. આ કોઈ રાજકીય સ્ટેજ નથી, મારે કોઈ રાજકીય વાત નથી કરવી, પણ એટલું કહું કે સમાજના કામમાં, શિક્ષણના કામમાં, સમાજના સુધારા માટે એ કોઈની રજા લેવાની નથી. સદારામ બાપુ, દોલતરામ બાપુ અને આગેવાનો જ્યારે એક થતા હોય અને એ ટાઈમે સમાજ માટેની વાત થતી હોય તો સમાજના છો એટાણે સમાજમાં બે ધડક થઈને આવજો. હું તો એમ કહું કે તમારે રાજકીય રીતે જેટલા ગોડ પાદર નક્કી કરવા હોય એટલા કરજો, પક્ષોય કરજો, તમારે જે હાથી હારી રાત આવવું હોય અહીંયા રાજો, પણ સમાજની વાત આવે ત્યારે ઠાકોર થઈને આવજો અને ક્યાંક ભેગા થો ત્યારે ક્યાંક નક્કી કરીને જાજો કે આજ આટલા ભેગા થયા હતા તો સમાજ માટે કરીને શું નક્કી કર્યું, કે એટલું નક્કી કર્યું કે જે સમાજો લોકલ બંધારણ કરે છે એ બંધારણનો અમલ થાય એના માટે જ્યાં મદદ કરવી હોય એ કરીશું, શિક્ષણ માટે કરીશું. અને જેમ સ્વામી વિવેકાનંદે કીધું છે કે જાગો ઉઠો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, તો જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી તનતોડ મહેનત કરીને સમાજમાં જન્મ્યા છીએ, સમાજનો ઉપકાર છે, એમાં જે કરવું પડે એ સાથે મળીને આવનાર સમયમાં કરશું. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
હલો.
આયોજકોની વિનંતી છે બહેનોને, અને મારી આબરૂ તો નહીં દાવા દે સાહેબ, ઓ સો ટકા, કે જ્યાં સુધી છેલ્લા અધ્યક્ષ ના બોલે ત્યાં સુધી આપણે ભોટ ના લેતા. આણકા મેં શરૂઆતમાં કીધું વકીલ સાહેબને કે અન્યાય તો કર્યો સાહેબ, આ બધાને ખુરશીઓ હાલી ના નીચે બેહાડે તો ખુરશી તો હાલવી હતી સાહેબ, પણ હવે પછી એ ખુરશીઓ નાખશો ને, હવે પછી એની મિટિંગ જ્યાં કરો ને ત્યાં ખુરશી આ કોઈ મળે કે ના આ તો આપો ઘરે, તો આમ તો હરખા પૈડ્યા ગણો છો, તો અન્યાય કરવાનું ચાલુ કરો. બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી કે જ્યાં સુધી આપણા વડીલો, આપણા ભાઈઓ પૂરું પ્રવચન ના કરી રહે ત્યાં સુધી કોઈ આ જગ્યા ના છોડે એવી તમારી દીકરી તરીકે બે હાથ જોડીને વિનંતી.